કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે હું તમારા સમક્ષ લાપસીની રેસીપી લઈને આવી છું. કોઈ પણ વાર કે તહેવાર હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય તો સૌપ્રથમ આપણે પહેલાં લાપસી બનાવવાની બનાવવાની હોય છે. પણ લાપસી બનાવતા બધાના મનમાં એક જ પ્રશ્ન હોય છે કે કેટલું પાણી લેવું, કેટલું ગોળ લેવું. તો આ બધા જ પ્રશ્નોનું નિરાકરણ આજે હું તમને મારી રેસીપીમાં આપીશ. એકદમ પરફેક્ટ માપ સાથે શીખવાડીશ, જેથી તમે જો પહેલી વાર લાપસી બનાવતા હોય તો એકદમ પરફેક્ટ રીતે બનાવી શકશો. અને મારી રીતે એકવાર આ લાપસી બનાવજો તો તમે બીજી વાર આવી રીતે જ લાપસી બનાવશો. એટલી સરસ ટેસ્ટી એવી લાપસી બનાવીશું અને એકદમ પરફેક્ટ માપ લેશું, જેથી તમે પહેલી વારમાં જ બનાવી શકો. તો ચાલો એકદમ પરફેક્ટ માપ સાથે આપણે લાપસી બનાવીએ. લાપસી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલો ઘઉંનો જાડો લોટ લીધો છે. જે રેગ્યુલર ભાખરી કરતા હોય તે લોટ જ લેવાનો. લાપસી હંમેશા ઘઉંના જાડા લોટથી જ બનાવવાની. એ જે વાટકીથી લોટ લીધો હોય તે જ વાટકીથી આપણે એક વાટકી જેટલું પાણી લેવાનું અને અડધી વાટકી જેટલો આપણે ગોળ લેવાનો. ગમે તે એક વાટકીનું તમારે માપ કરી લેવાનું. ઘી જોઈતા પ્રમાણે ઉપયોગ કરીશું. અને મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને મેં કિસમિસનો ઉપયોગ કર્યો છે. સૌપ્રથમ આપણે એક તપેલી લેશું, તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને જે લોટ લીધો હતો તે તેમાં એડ કરી લેવાનો છે. અને અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે લોટનો કલર બદલાય ત્યાં સુધી તેને શેકી લેવાનો છે. આવી રીતે લોટનો શેકીને ઉપયોગ કરવાથી લાપસી બનાવશું તો આપણી લાપસી એકદમ સરસ એવી છૂટી છૂટી તૈયાર થશે અને જરાય ચીકણી નહીં થાય. જો આપણો લોટનો કલર બદલાવા આવ્યો છે, એકદમ આટલો કલર બદલાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, જેથી આપણો લોટ બળી ના જાય. હવે આપણે લોટને એક બીજા વાસણમાં લઈ લઈશું અને તે જ તપેલીમાં આપણે એક વાટકી જેટલું પાણી એડ કરીશું અને એમાં આપણે અડધી ચમચી જેટલું આપણે ઘી એડ કરી લેવાનું છે. અને અહીંયા આપણે પાણીને સારું એવું ઉકળવા દેવાનું છે. પણ આપણે જે અડધી વાટકી જે ગોળ લીધો હતો તે પણ તેમાં એડ કરી દેવાનો છે અને જે ડ્રાયફ્રૂટ લીધા હતા તે પણ તેમાં એડ કરી દેશું. અને અહીંયા આપણે ગોળ સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી આપણે પાણીને ઉકળવા દેવાનું. ગોળને હંમેશા ઝીણો ઝીણો સમારીને લેવાનો, જેથી ફટાફટ ઓગળી જાય. જો સરસ એવો ગોળ ઓગળી ગયો છે અને પાણી પણ સરસ એવું ઉકળી ગયું છે. આટલું પાણી ઉકળવું જોઈએ. અને ત્યારે આપણે એક વેલણ લેશું, તેને આપણે ઘીથી ગ્રીસ કરી લેશું, જેથી લાપસી હલાવતી વખતે આપણે વેલણમાં લાપસી ચોટી ના જાય. ત્યારે જે લોટ શેકેલી રાખ્યો હતો તે બધો લોટ આપણે પાણીમાં એડ કરી લેવાનો છે. બધું એક સાથે જ એડ કરી લેવાનો છે અને તેના વેલણની મદદથી જેમ ખીચું હલાવતા હોય તેમ એને હલાવી લેવાનો છે. તમને એવું લાગશે આ તો કેવું શીરા જેવી લાપસી થઈ ગઈ, પણ આ જરાય આટલી શીરા જેવી લાપસી નહીં થાય. એકદમ હમણાં છૂટી છૂટી એવી લાપસી તૈયાર થઈ જશે. આટલું પાણી લેવું ખૂબ જ જરૂર છે, જેથી એકદમ પરફેક્ટ રીતે સીજાય અને જરાય આપણી લાપસી ચીકણી ના થાય અને જરાય કાચી ના રહે. તો સરસ રીતે વેલણથી મિક્સ કરી દીધું છે. ત્યારે આપણે બધી જ લાપસીને તપેલીમાં આવી રીતે ફેલાવી લેશું. બધી સાઈડ આવી રીતે સરસ રીતે ફેલાવી લેવાની.
અને તેમાં ઉપરથી આપણે એક ચમચી ઘી એડ કરી દઈશું. અહીંયા આપણે ઘી એડ કર્યા પછી ઘીને મિક્સ નથી કરવાનું, એમના ઉપર જ આવી રીતે જ રહેવા દેવાનું છે. અને ગમે તે રોટલી કરતા હોય તેવો આપણે તવો લઈ લેવાનો છે. તે તવાને આપણે ગેસ ઉપર મૂકવાનો છે અને તવા ઉપર આપણે તપેલી મૂકવાની છે, જેથી આપણી લાપસી તળિયે ચોટી ના જાય. તવો એકવાર ગરમ થઈ જાય ત્યારે એકદમ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. સ્લો ગેસે આપણે તેને આપણે ચડવા દેવાની છે, એકદમ સીઝવા દેવાની. વેલણથી આપણે આવા કાણિયા પાડી લેશું, આવા હોલ પાડી લેવાના અને ઢાંકણ ઢાંકી આપણે સ્લો ગેસે તેને પાંચ મિનિટ સુધી સીજવા દેશું. પાંચ મિનિટ પછી ખોલીને જોશું તો આપણી લાપસી જો કેટલી છૂટી છૂટી તૈયાર થઈ ગઈ છે. તે આપણે વેલણથી એક મિનિટ આવી રીતે હલાવી લેશું અને ફરીથી ઢાંકણ ઢાંકી આપણે દસ મિનિટ ફરીથી સીજવા દેવાની છે. લાપસી સીજવા દેવી ખૂબ જ જરૂરી છે. દસ મિનિટ પછી જોશું તો આપણી લાપસી સરસ એવી છૂટી છૂટી તૈયાર થઈ ગઈ છે અને સરસ સીજાઈ ગઈ છે, એકદમ ચડી ગઈ છે. અને તમે જોઈ શકો છો કે આપણી લાપસી તળિયે જરાય ચોટી નથી, એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગઈ છે. તમે આ લાપસી ખાશો તો તમને મોઢામાં જરાય ચીકણી નહીં લાગે, એકદમ છૂટી છૂટી એવી તૈયાર થઈ છે. જ્યારે આપણે ખાવાનું થાય ત્યારે આપણે તેમાં ગરમ ગરમ ઉપર ઘી એડ કરવાનું. તો આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો લાપસી આપણી એકદમ છૂટી છૂટી તૈયાર થઈ છે. તો તમે એકવાર મારી રીતે એકવાર આ લાપસી બનાવજો આવી રીતે તમારા ઘરમાં, તો ઘરના બધાને ખૂબ જ ભાવશે, એ મારી ગેરંટી છે. એકદમ દાણો છૂટો છૂટો તૈયાર થાય છે અને જરાય ચીકણી રહેતી નથી. ત્યારે આપણે ઉપર ગરમ ગરમ ઘી એડ કરી દેવાનું. ઘી ઉપર ગરમ ગરમ જ એડ કરવાનું, ઠંડુ એડ નહીં કરવાનું. તો સરસ મજાની આપણી લાપસી તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.